મહેમદાબાદના કેશરા બાલાજી હનુમાનજી મંદિરે કુમી એકતાના દ્રશ્યો જોવા મળ્યા મધ્ય ગુજરાત મુસ્લિમ સમાજના પ્રમુખ કરીમભાઈ મલેકે બાલાજી હનુમાનજી મંદિરે ધજા અર્પણ કરી બાલાજી હનુમાનજી મંદિરે રામ જન્મોત્સવથી લઈને હનુમાન જન્મોત્સવ સુધી તત્વાર કથાનું આયોજન કરાયું છે આવતીકાલે હનુમાનજી મંદિરેથી શોભાયાત્રા નીકળશે આ શોભાયાત્રાનું સ્વાગત કેશરા ગામમાં મુસ્લિમ સમાજના લોકો કરશે આજે અગાઉના દિવસે મુસ્લિમ સમાજના પ્રમુખ અને આગેવાનો મંદિરે પહોંચી બાલાજી હનુમાનજી મહારાજને ધજા અર્પણ કરી હતી કરીમભાઈ મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજનો પ્રમુખ કેસરા તાલુકા અહેમદાવાદનું ગૌરવ બાલાજી હનુમાનજીનું મંદિર અહીં આવેલ છે અને મનીષભાઈ એમનો વહીવટ કરે છે મનીષભાઈ એટલા જિંદાદિલ માણસ છે કે હિન્દુ મુસ્લિમનો કોઈ પણ જાતનો ભેદભાવ વગર તમામ કેસરાના મુસ્લિમોને આમંત્રણ આપે છે ઘણા બધા મુસ્લિમ લોકો અહીં એમના મંદિરમાં કામ કરે છે અને હિન્દુ મુસ્લિમની અદ્ભુત એકતા એ કેસરા ગામમાં આ મંદિરે આપણને નજરે ચડે છે દર વર્ષે અમે એમનું સન્માન કરીએ છીએ અહીં ધજા અર્પણ કરીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ એકતા એ આખા ભારત દેશમાં ફેલાય અને હિન્દુ મુસ્લિમની એકતા થઈ અને ભારત દેશ આગળ વધે આગળ વધીને દુનિયામાં આપણું નામ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ મનીષભાઈ દિનકરાય ત્રિવેદી બાલાજી હનુમાન મંદિરનો ટ્રસ્ટી છું દર વર્ષે અહીંયા રામ જન્મોત્સવથી હનુમાન જન્મોત્સવ સુધી સાત દિવસનો એક ઉત્સવ ઉજવાય છે સાતમા દિવસે હનુમાન જન્મોત્સવના દિવસે હનુમાનની શોભાયાત્રા નીકળે છે અહીંયાના રહેતા આજુબાજુના મુસ્લિમ બિરાદરો અને મધ્ય મધ્ય ગુજરાત મુસ્લિમ સમાજ આનું સ્વાગત કરે છે અને લગભગ પાંચસોથી સાતસો બિરાદરો ભેગા થઈ અને જે રથયાત્રામાં સામેલ હોય એ લોકોને ઠંડુ પીણું આઈસ્ક્રીમ જેવું આપે છે અને દાદાની પૂજા અર્ચન કરી અને ધજા અર્પણ દર વર્ષે એમના તરફથી થાય છે કરીમભાઈ અને આને આ જે પરંપરા આ છેલ્લા સાત વર્ષથી સતત જાળવી રાખી છે